નમો નમઃ. હું કેવિલ ગોર. આપણે વાત કરતા હતા પંચ અક્ષરની. નમઃ શિવાય. આ પંચાક્ષર ના શ્લોક અને અર્થ આપણે શ્રવણ કર્યા, સાંભળ્યા. પણ આ પંચાક્ષરના પાઠ કરવાથી એનાથી શું પ્રાપ્ત થાય છે, કેટલું ફળ મળે છે, કેટલો આનંદ મળે છે એ આપણે જાણીએ. પંચાક્ષરમિદં પુણ્યમ યઃ પઠેત શિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેના સહ મોદતે. કે જે ભગવાન શિવના મંદિરે જઈ અભિષેક પૂજન કર્યા બાદ આ પંચાક્ષરનો પાઠ કરે છે, એનું વાંચન કરે છે, શિવેના સહ મોદતે, કે ભગવાન શિવ એને એમના શરણમાં લે છે અને આપણને આનંદ પ્રાપ્ત કરાવે છે. આથી આ શ્રાવણ માસની અંદર, ભગવાન શિવના મહિનાની અંદર આપણે રોજ અભિષેક કરી, ભગવાનનું પૂજન કરી અને ભગવાન અગાડી એક આસન પર બેસી અને ઓમ નમઃ શિવાય નમઃના જપ કરી અને આ પંચાક્ષરના પાઠ કરવા. આ કરવાથી આપણું જીવન સફળ બને, ભગવાન શિવ આપણને એમના શરણમાં લે અને આપણાને આનંદની પ્રાપ્તિ કરાવે. આથી આપ સૌ આ શ્રાવણ માસની અંદર આ પંચાક્ષરના પાઠ કરજો અને ભગવાન શિવને પ્રસન્ન કરી આ શ્રાવણ માસની અંદર ભક્તિમય બનો, શાંતિમય બનો. નમો નમઃ.